નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણે હોલી ધૂળેટી વિડીયો એડિટિંગની અંદર. જો અત્યારે જે ટ્રેન્ડિંગમાં જે મ્યુઝિક ચાલી રહ્યું છે તે મ્યુઝિકની ઉપર આપણે તમને જબરદસ્ત જે ઇફેક્ટ પડી રહી છે એ પ્રકારની જે ફોટાવાળો વિડીયો છે તે બનાવતા શીખડાવશું. ફૂલ પ્રોજેક્ટની અંદર હશે, સાવ સાવ સિમ્પલ છે, તમે તમારા ઇમેજ મૂકી આ રીતનો વિડીયો બનાવી શકશો. તો દરરોજ આવી રીતે આપણે ટ્રેન્ડિંગ ટોપિકની અંદર નવા નવા વિડીયો છે તે બનાવતા શીખડાવે છે, તે પણ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે. તો ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે કનેક્ટ થઈ જજો. તમને દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા વિડીયો નોટિફિકેશન છે તે મળતું રહેશે.
ચાલે સારા જહાં સુન લે ઓ છોરિયા.
જેમ તો ડેમોની તમે જે વિડીયો જોયો છે એ વિડીયો બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે ડિસ્ક્રિપ્શન ગૂગલની અંદર. ગૂગલમાં તમે સર્ચ કરજો ALPESH CREATION 01, તો નીચે તમને આજે સાઇટ જોવા મળી જશે. એના પર ક્લિક કરી દો એટલે તમારી પાસે આ તો ખુલીને આવશે. અહીંયા આગળ તમને જે સર્ચનું આઇકન દેખાયું છે એના પર ક્લિક કરીને અહીંયા આગળ તમારે એક કોડ છે તે લખવાનો રહેશે 0987 00987. આટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરજો તો નીચે તમને હશે આજે ટાઇટલ કોડ અને થંબનેલ છે જોવા મળે જશે, તેના પર ક્લિક કરવાનું છે. તમારી પાસે એક પોસ્ટ ઓપન થઈને આવશે. તો અહીંયા આગળ જે આપણે ઇન્ટરનેટ સ્લો છે, જેવું આ પોસ્ટ આપણી પાસે ખુલશે તો આપણે તમને બતાવી દઈશું. રેડી, આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે. આના પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો તમને આગળ આ રીતે લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરવાનું છે. તમારી પાસે જે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવી છે. ત્યાર પછી જે નીચે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી દો. ફૂલ પ્રોજેક્ટ છે, બધી ઇફેક્ટ છે, જે પણ મટીરિયલ છે બધું સેટ કરેલું છે. તમારે ખાલી પ્રોજેક્ટને ઓપન કરવાનું છે. આજે આગળ જે એરો છે એરો પર ક્લિક કરજો, જ્યાં સુધી આવી જશે એથી ઉપરની તરફ નીચે આવજો, તમને અહીંયા ઇમેજ જોવા મળશે. એટલે આજે તમને અલગ અલગ ઇમેજ દેખાઈ રહ્યા છે, અલગ અલગ ઇફેક્ટની સાથે છે. તો જે ઇમેજ છે એના પર ક્લિક કરી કલર અને ફિલનો જે ઓપ્શન છે એમાં તમારે જવાનું છે. ત્યાર પછી નીચે નંબર છે, નંબર પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા તમારે જે ફોટો એડ કરવો હોય તે ફોલ્ડરમાં તમે જાઓ અને તમારે જે પણ ફોટો એડ કરવો છે ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરી દો. તમારો ફોટો એડ થઈને આવી ગયો છે અને તમારો વિડીયો આ રીતે કમ્પ્લીટ થઈ જશે. રેડી, તો બધા ફોટા સેન્ડ કરી દેશો તમારો વિડીયો બની જશે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દો, તમારો વિડીયો સેવ થઈને આવી જશે.